કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ પોતાના ગામ ઈશ્વરિયા ખાતે પરિવાર સાથે મતદાન કરી સર્વ કોઈને પ્રેરણા પૂરી પાડેલી હતી. રાજકોટ બેઠકના ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ વતન ઈશ્વરિયામાં પરિવાર સાથે મતદાન કરેલું હતું. amreli તાલુકાના ઈશ્વરિયામાં જે પુરુષોત્તમ રૂપાલાનું માદરે વતન છે, ત્યાં તેઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરેલો હતો. પુરુષોત્તમ રૂપાલા ઈશ્વરિયા ગામે મતદાન કરી રાજકોટ જવા રવાના થયેલા હતા અને રૂપાલાએ પોતાના જીતનો વિશ્વાસ વ્યક્ત કરેલો હતો.
આજે સવારે મેં પરિવાર સહિત મતદાન કરી દીધું છે ઈશ્વરિયાની અંદર, મારા બૂથની અંદર, અને સૌ મતદાતાઓ હોંશભેર લાઈન લગાવીને મતદાન આપવા માટે ઉમટી પડ્યા છે. આપ સૌને પણ પોતાનો કિંમતી અને પવિત્ર મત આજે 100% મતદાન કરવા માટેની નમ્ર અપીલ. શાંતિપૂર્ણ માહોલમાં આપ સૌ પૂરેપૂરું મતદાન કરો એવી નમ્ર વિનંતી.
આગળનો કાર્યક્રમ આપણો શું રહેશે સુસંગતભાઈ અહીંથી હવે?
હું અહીંથી હવે મારા લોકસભા ક્ષેત્રમાં રાજકોટ મત વિસ્તારની અંદર જઈશ.
હિન્દી.